સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ડ્રાઈવર દ્વારા ગઈકાલે ડમ્પર હંકારતી વખતે મહિલાને અડફેટે લીધા બાદ તેનું મોત નીપજ્યું હતું. રોષે ભરાયેલા ટોળાએ ડ્રાઈવરને માર માર્યો હતો. ડ્રાઈવરને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ડ્રાઈવરને ટોળાએ માર મારતા આજે યુનિયન દ્વારા કતારગામ વાહન ડેપો ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું અને ડેપોમાંથી એક પણ વાહનને બહાર જવા દેવાયું નહોતું. સુરતના કતારગામ વિસ્તારમાં પાલિકાના એક ડમ્પરની અડફેટમાં મહિલાનું મોત થયા બાદ પબ્લિક દ્વારા ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાના વિરોધમાં આજે પાલિકાના તમામ 9 યુનિયન દ્વારા પાલિકાના ગાયત્રી વાહન ડેપો પર ચક્કાજામ કર્યો હતો. આ વાહન ડેપો પરથી લોકસેવા વિભાગ તથા ડ્રેનેજ વિભાગ વાહન બહાર નીકળવા દીધા નહોતા. યુનિયનો દ્વારા હલ્લાબોલ બાદ યુનિયનના હોદ્દેદારો દ્વારા પાલિકા કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. કતારગામ કિરણ હોસ્પિટલ ખાતે પાલિકાના ડમ્પરની અડફેટમાં એક મહિલાનું મોત થયું હતું. આ અકસ્માત બાદ ભેગા થયેલા લોકોએ પાલિકાના ડ્રાઈવરને માર માર્યો હોવાની ચર્ચા હતી. આ અંગે પોલીસ આવી છતાં પણ પોલીસની હાજરીમાં ડ્રાઈવરને માર મારી હોવાનો આક્ષેપ યુનિયનોએ કર્યો છે, જેથી તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ દાખલ કરાયો હતો. આ ઘટના બાદ પાલિકાના વિવિધ યુનિયનો દ્વારા આ ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી. આજે પાલિકાના 9 યુનિયન દ્વારા કતારગામ ઝોનના ગાયત્રી વાહન ડેપો ખાતે પહોંચી તમામ વાહનોને ડેપોમાંથી બહાર નીકળવા દીધા નહોતા.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 9 સંયુક્ત યુનિયનો દ્વારા આજે સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં આવેલ ગાયત્રી વાહન ડેપો ખાતે એક આંદોલનનો કાર્યક્રમ આપેલ છે, જેમાં તમામ વાહનોને અમે આ ડેપોની બહાર જવા દીધા નથી, કામગીરી બંધ રખાવી છે. કારણ કે ગઈકાલે સવારે કિરણ હોસ્પિટલ વસ્તાદેવડી રોડ પર જે એક અકસ્માત થયેલો, એ અકસ્માતમાં એક દિવ્યાંગ મહિલા બહેનનું દુઃખદ અવસાન થયું. એ અમારા માટે પણ ખરેખર એક ખૂબ દુઃખદ ઘટના છે. અમે પણ એ બહેનને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. પરંતુ આ અકસ્માત બાદ ત્યાં ઉપસ્થિત થયેલા ટોળાએ સુરત મહાનગરપાલિકાના ડ્રાઈવરને બેરહેમીપૂર્વક, નિર્દયતાપૂર્વક ઢોર માર માર્યો હતો, જેના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને તેની અત્યારે પણ સારવાર ચાલી રહી છે. આથી અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ પાસે માંગણી મૂકી છે કે જે ટોળાએ ગઈકાલે અમારા ડ્રાઈવરને માર માર્યો છે એમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે અને એ લોકોની માર મારનારાઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. સાથે સાથે સુરત મહાનગરપાલિકાનો જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરને અને તમામ કર્મચારીઓને પૂરેપૂરું રક્ષણ આપવામાં આવે, એની પોલીસ કેસની કાર્યવાહીમાં વકીલ આપવા, એની સાથે જે કંઈક લીગલ કાયદાકીય કાર્યવાહી કરવાની છે એ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
અને ત્રીજી માંગણી અમારી એવી છે કે આવા બનાવો ન બને તે માટે સુરત મહાનગરપાલિકાએ જરૂરી વ્યવસ્થા કરવી જોઈએ અને તમામ ઝોનના અધિકારીઓને, કર્મચારીઓને એ બાબતની એક એસઓપી બનાવીને સૂચના આપવામાં આવે કે જેથી ભવિષ્યમાં આવા બનાવ બનતા અટકે અને કર્મચારીઓને પૂરતું રક્ષણ મળે એવી માંગણી સાથે અમે આ કામગીરી અમે અટકાવી.
યુનિયનોના નેતાઓએ કહ્યું કે અકસ્માત થયો હતો, જે મહિલાનું મોત થયું તેના માટે સહાનુભૂતિ છે, પરંતુ સમગ્ર ઘટનાની તપાસ થવી જોઈએ. જોકે મહિલા દિવ્યાંગ હોવાનું પણ સામે આવ્યું છે. તે મોપેડ કઈ રીતે ચલાવે તે પણ તપાસનો વિષય છે. આ ઉપરાંત ડ્રાઈવરનો વાંક છે કે નહીં તે તપાસ પોલીસે કરવાની છે, પરંતુ લોકોએ ડ્રાઈવરને ઢોર માર માર્યો છે, તેના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. યુનિયનો દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે ડ્રાઈવરને જે લોકોએ માર માર્યો હતો તે તમામ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા સાથે ડ્રાઈવરને રક્ષણ આપવાની કામગીરી પાલિકા કરે તેવી માંગ કરી છે. Bureau report, S24 news, Surat.